બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં બજાર વચ્ચે આતંક મચાવનાર તત્વોની પોલીસે ધરપકડ કરી છે. ભાભર પંથકમાં પોતાની ડોન તરીકેની ઓળખ ઊભી કરવા બે પક્ષો સામસામે આવ્યા હતા અને નજીવી બાબતે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો. જો કે સમગ્ર ઘટનાના પડઘા સમગ્ર જિલ્લામાં પડ્યા હતા અને તે વાતને લઈને ધારાસભ્ય વાવના તથા બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર પણ રેલી સ્વરૂપે રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાએ વિવિધ ટીમો બનાવીને સાત આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ ઉપરાંત બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાએ ખાસ બનાસવાસીઓની વિનંતી પણ કરી છે કે આ કોઈ સામાજિક જાતિનો ઝઘડો નથી, પરંતુ ઈગો માટે સામ સામે આવેલા બંને પક્ષોએ સામ સામે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો. જોકે સોશિયલ મીડિયામાં બંને સમાજ વચ્ચે વિવાદ ઊભો થાય તેવા પોસ્ટ અથવા પોસ્ટરો મૂકવા નહીં, જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ ખાસ અપીલ કરી છે. ગુનાહિત ઇતિહાસ ધરાવતા બંને પક્ષો સામે કડક કાર્યવાહી કરવામાં પણ આવશે. આવો જાણીશું શું કહી રહ્યા છે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા.
ભાભરની અંદર કેટલાક તત્વોની વચ્ચે એક મોટા ઝઘડાનું સ્વરૂપ લેવાય છે. જે ભાભરમાં જે ભાભરના ત્રણ રસ્તા છે તેની વચ્ચોવચ્ચ એ લોકોની વચ્ચે ઝઘડો અને મારામારીનો બનાવ બને છે. આ બાબતની જાણ થતાં તુરંત જ અમારી લોકલ પોલીસ તથા એલસીબી, એસઓજીનો સ્ટાફ અને અમારા એએસપી જે છે એ ઘટના સ્થળે પહોંચી જાય છે. ઘટનાનું સ્વરૂપ લઈ અને ફરિયાદ દાખલ કરવામાં આવે છે અને ત્યારબાદ માત્ર થોડા કલાકોની અંદર જ સાત જેટલા આરોપીને અટક કરવામાં આવે છે. આ આખા બનાવની બાબતમાં જો વાત કરવામાં આવે તો તારીખ 30/4/2025ના રોજ સાંજે આશરે 6 કલાકે મુકેશભાઈ ઠાકોર નામના વ્યક્તિ પોતાનો છોટા હાથી ગાડી લઈને નીકળે છે, ત્યારે તેની સાથે જે છે એ બલેનો ગાડીમાં ચાલક બાવનસિંહ વિષ્ણુભા રાઠોડ તથા તેની સાથે તેમના ભાણેજ વિજયસિંહ ઉર્ફે પિન્ટુભા રદુભા ઝાલા જે છે એ ગાડી માત્ર અડી જવાના નાનકડા બનાવમાં બંનેની વચ્ચે એક ઝઘડો થાય છે અને બંને એકબીજાની સાથે ઝપાઝપી જેવો બનાવ કરે છે. ત્યારબાદ બંને ઈસમો જે છે એ પોતાના પરિવારને અને તથા મિત્રોને ફોન કરીને બોલાવે છે કે અહીંયા મારે એક નાનો મોટો આવો ઝઘડો થયો છે, અને ત્યારબાદ તેમના પરિવારજનો અને તેમના મિત્રો આવી અને એકબીજાની સામે વધારે મોટો ઝઘડો કરે છે અને ત્યારબાદ જે છે એ હોસ્પિટલની તે લોકોને દાખલ કરવામાં આવે છે. આ ઘટનાની જાણ થતાં પોલીસે આની અંદર ફરિયાદ દાખલ કરી છે, જે બીએનએસએસના સેક્શન 115(2), 118(1), 118(2), 109(1), 189(2), 191(2), 193(3), 190, 296(b) અને 391(3) મુજબ દાખલ કરવામાં આવી છે. અને પોલીસે અત્યાર સુધીમાં પોતાના નેટવર્કનો ઉપયોગ કરીને અને ટેકનિકલ એનાલિસિસ દ્વારા સાત જેટલા આરોપીઓ, એટલે કે બાવનસિંહ વિષ્ણુભા રાઠોડ, વિજયસિંહ પિન્ટુભા ઝાલા, લાલભા રાઠોડ, સુરતસિંહ જયંતિભા રાઠોડ, ચંદનસિંહ વક્તુભા રાઠોડ, ઋષિરાજ વક્તુભા રાઠોડ અને કુલદીપસિંહ પ્રતાપસિંહ રાઠોડને પોતાના માધ્યમથી પકડી લીધા છે અને હાલમાં તેઓને જે છે રાઉન્ડ. હું આપ સર્વને મીડિયાને જણાવવા માંગીશ કે આમાં બંને પક્ષ, એટલે કે જે લોકોની માથાકૂટ થયેલી છે એ તમામે તમામ બંને પક્ષ જે છે એ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. જે વ્યક્તિ જે છે એ મુકેશભાઈ સંગ્રામભાઈ ઠાકોર અને તેના પિતા જે છે સંગ્રામભાઈ ઠાકોર, એ આની પહેલા પણ અનેક આવા બોડી ઓફેન્સના ગુનાઓમાં આવેલા છે. સંગ્રામસિંહના જે દીકરાઓ છે, એટલે કે નવઘણ સંગ્રામજી ઠાકોર, મીઠાજી સંગ્રામજી ઠાકોર, વિક્રમજી સંગ્રામજી ઠાકોર, એ જે છે આની પહેલા પણ બોડી ઓફેન્સના ગુનામાં દાખલ થયેલા છે. આ સિવાય જે આરોપી પક્ષ જે છે તેની અંદરથી બી સુરતસિંહ જયંતિબા રાઠોડ, ચંદનજી વક્તુબા રાઠોડ, ઋષિરાજ, કુલદીપસિંહ અને જયદીપસિંહ, આ તમામની વચ્ચે પણ જે છે એ આની પહેલા બોડી ઓફેન્સના ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે. હું તમામ ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના માધ્યમથી તથા પ્રેસ મીડિયાના માધ્યમથી હું બનાસકાંઠાના તમામ રહેવાસીને અને બાકીના તમામ લોકોને હું કહેવા માંગીશ કે આ કોઈ પણ એક જ્ઞાતિ કે જાતિ દ્વારા બીજી જ્ઞાતિ કે જાતિ ઉપર કરવામાં આવેલો હુમલો નથી. જો આની અંદર ઊંડાણથી જોવામાં આવે તો ઝઘડો કરનાર બંને પક્ષો જે છે એ ગુનાહિત માનસિકતા ધરાવે છે. આની પહેલા પણ એ લોકો બોડી ઓફેન્સમાં સામેલ છે. આ માત્ર ને માત્ર બે પરિવારોની વચ્ચે થયેલો ઝઘડો છે. નથી કોઈ દરબાર કમ્યુનિટી કોઈ ઠાકોર કમ્યુનિટી કે નથી કોઈ ઠાકર કમ્યુનિટી કોઈ દરબાર કમ્યુનિટીને મારેલા છે કે પર્ટિક્યુલર કોઈ જ્ઞાતિ, જાતિ કે ધર્મના હોવાથી કોઈ લોકો એકબીજાને મારેલા નથી. આ માત્ર ને માત્ર એક સામાન્ય ગાડી અડી જવાથી માત્ર પોતાના ઈગો ઉપર લઈ અને બંને પક્ષ જે છે એ ગુનાહિત માનસિકતા ધરાવતા હોય તેમના દ્વારા એકબીજાની ઉપર હુમલો કરવામાં આવેલા છે. આની સાથે કોઈ પણ જ્ઞાતિ, જાતિ કે ધર્મને કોઈ લેવા દેવા નથી.
સતીશ ચૌહાણ સાથે bureau report, today Gujarati news.